તો આજે હું તમારી સાથે શેર કરીશ સુખી કચોરીની Recipe, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો સૌથી પહેલાં આપણે કચોરીનો લોટ તૈયાર કરી લઈશું. તો મેં 1 કપ મેંદો લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. 3 ચમચી આપણે તેલ એડ કરીશું. આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને રોટલીનો લોટ જેવો તૈયાર કરી લઈશું. તો લગભગ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી તેલ એડ કરીને અને સારી રીતના એને કૂણવી લેશું. તમારે આ લોટ તૈયાર કરવામાં અડધા ગ્લાસથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આપણે આ લોટને 15થી 20 મિનિટ રેસ્ટ આપી દઈશું. હવે આપણે આપણા મસાલા શેકી લઈશું. તો સૌથી પહેલાં મેં 2 ચમચી ધાણા લીધા છે, 1 ચમચી જીરું લીધું છે, 7થી 8 નંગ આપણે કાળા મરી એડ કરશું અને આપણે એને 2થી 3 મિનિટ સુધી આપણે એને શેકી લેશું. આપણે ઝાઝા નથી શેકવાના, નકર આપણા મસાલા બળી જશે. અને હવે આપણે 1 ચમચી વરિયાળી નાખશું. હવે આપણે 1 વાટકી ચવાણું લીધું છે, અડધી વાટકી મગની તળેલી દાળ લીધી છે અને આપણે એને ક્રશ કરી લઈશું. અને આપણે એને વધારે ક્રશ નથી કરવાની, અધકચરી ક્રશ કરવાની છે. હવે આપણે મસાલા ઠરી ગયા છે, આપણે એને ક્રશ કરી લઈશું. આપણે મસાલાને પણ અધકચરા ક્રશ કરવાના છે. આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે ચવાણું અને દાળ જે ક્રશ કર્યા છે એને લેશું. પછી આપણે જે મસાલા ક્રશ કર્યા છે એને લેશું.
1 ચમચી સફેદ તલ એડ કરશું, 1 ચમચી વરિયાળી એડ કરશું, 1 ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરશું અને 2 ચમચી આમલીનો પલ્પ એડ કરશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું. એમાં આપણે 2 ચમચી પાણી એડ કરશું અને આપણે મસાલાને સારી રીતના ભેગા કરી લઈશું. તો આપણે મસાલા સારી રીતના ભેગા થઈ ગયા છે. આપણે એને રાઉન્ડ શેપના એના બોલ તૈયાર કરી લઈશું. તો આપણે આ રીતના બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. તો આપણે એક લોયું લઈ લઈશું અને રાઉન્ડ શેપમાં આપણે એને વણી લઈશું. આપણે એને સેન્ટરમાં બોલ મૂકી દઈશું અને ફરતી કિનારે પાણી લગાવી દઈશું. આપણે એને બધી બાજુથી ભેગી કરીને એને ગોલ શેપ આપી દઈશું અને વધારાનો ભાગ આપણે કાઢી લઈશું અને આપણે એને બરાબર ત્યાંથી સીલ કરી દઈશું. તો આપણા બોલ્સ બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તળી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધા બોલ્સ એમાં એડ કરી દઈશું.
થોડીક વાર થાય એટલે આપણે એને પલટાઈ લેશું. હવે આપણે એને પલટાઈ લેશું. આપણે એને થોડીક થોડીક વારે પલટાઈ લેવાના છે. તો આપણી Kachori ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને આપણે હવે એને પ્લેટમાં લઈ લેશું. તો આપણી sukhi Kachori તૈયાર થઈ ગઈ છે.